Gujarat વ્યાજબી ભાવના દુકાનદારોના બે યુનિયનોએ આપેલી સરકાર સામે અસહકારની ચળવળના ભાગરૂપે અગ્ર સચિવ શ્રી મોના મેદે અમોને મિટિંગ માટે બોલાવેલા. મિટિંગ બહુ સાનુકૂળ વાતાવરણમાં બહુ લાંબી ચર્ચાઓ થઈ. અધિકારીઓ, અગ્ર સચિવ શ્રી, નિયામક શ્રી અમારા વીસ મુદ્દાના પ્રોગ્રામમાં પચાસ ટકા મુદ્દાઓ ઉપર સહમતિ દર્શાવી છે, પરંતુ અમે સહમતિ દર્શાવેલા મુદ્દાઓ બાબતે અગ્ર સચિવશ્રી પાસે લેખિતમાં માગણી કરી છે. હવે અમને લેખિતમાં માગણી કરેલી વસ્તુ મળશે એના પછી અમે હડતાલ વિશે વિચારશું. ત્યાં સુધી અમારી હડતાલ યથાવત રહેશે.